છોટાઉદેપુરના બાર આરોગ્ય કેન્દ્રમાં એમ્બ્યુલન્સનું લોકાર્પણ ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું. જેતપુર પાવી તાલુકાના બાર ગામે આવેલ પીએચસી આરોગ્ય કેન્દ્રમાં છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા દ્વારા એમ્બ્યુલન્સ ભેટ આપવામાં આવતા બાર તેમજ આજુબાજુના ગ્રામજનોમાં ખુશીની લહેર ફેલાઈ ગઈ છે. જેતપુર પાવી તાલુકાના બાર તેમજ આજુબાજુના વિસ્તારના ગામોમાં રાત્રિ દરમિયાન ઇમરજન્સી એમ્બ્યુલન્સની સુવિધાનો અભાવ હોવાના પરિણામે દર્દીઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. હવે એમ્બ્યુલન્સ ફાળવતા પ્રજાની મુશ્કેલી દૂર થશે. કોરોનાના સમયે લોકોને મેડિકલ સારવારમાં લાવવા લઈ જવા માટે જે મુશ્કેલી પડી, ત્યારથી જ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા દ્વારા એમ્બ્યુલન્સ ફાળવવાનો નિર્ણય કરાયો હતો. તેમજ બાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આવતા દર્દીને સારવાર અર્થે લેવા લઈ જવા અને લાવવા માટે તકલીફો પડતી હતી. આ ગાડી મોટી હોવાથી બારની સાથે સાથે બીજા સરકારી કેન્દ્રો પર મેડિકલ કેમ્પ તેમજ અન્ય સરકારી મેડિકલ વ્યવસ્થામાં પણ ઉપયોગી નીવડશે. Rehan Patel, GTV news, Chhota Udepur.